તો આપણે વિડીયો તમને જોઈને એવું લાગ્યું છે કે ચૈતરભાઈ વસાવાને છોડી મૂકવામાં આવ્યા છે. ના દોસ્તો, હજી આ બધા વિડીયો ખોટા છે અને આપણે માનવાનું નહીં, કેમ કે ચૈતરભાઈ વસાવાને હજી જેલમાં રાખવામાં આવ્યા છે. અને આપણા ગોપાલભાઈ ઇટાલિયા ગોપાલભાઈ ઇટાલિયા જે વકીલ છે તે ચૈતરભાઈને છોડવા જતાં એમને એક વાર નહીં પણ બે વાર રોકવામાં આવ્યા છે દોસ્તો. તેમનો આ વિડીયો જોઈ લો દોસ્તો, બીજો વિડીયો તમે જોયો નહીં હોય તો વિડીયો જોઈ લો.
ખોલી રાખો. બોલો સાહેબ. વકીલ છું. પછી નહીં, વકીલ કેવી રીતે? પછી એડવોકેટ ને રોકો છો?
વકીલ વગર કેવી રીતે સુનાવણી થશે ભાઈ? વકીલ વગર કેવી રીતે અંદર એન્ટ્રી થશે
ચૈતરભાઈ નો વકીલ છે, એડવોકેટ ને કેમ રોકો છો?
ભાઈ? વકીલ સાહેબ, વકીલને તો જવા દો. ખોલો ભાઈ. વકીલોને કેમ ભાઈ? ક્યાં કોણ છે અહીંયા? વકીલ વગર કેવી રીતે થશે? કોણ છે? અમારા વકીલ તો જોશે ને. આ ગોપાલભાઈ ઇટાલિયા છે. હા, ના, તો વકીલ નામું એ આપવાના છે. હા, તો વકીલને તો મોકલો અમે.
તમે વકીલને કેમ રોકો છો?
હા
એડવોકેટ ને કોર્ટમાં આવતા રોકો છો તો કેમ દરવાજો જવા દો? એડવોકેટ ને કેવી રીતે?
હા, તો એ જ જવાના.
તો કોણ જવાનું? એડવોકેટ ને કેમ રોકો છો? તમારી પાસે શું સત્તા છે વકીલને રોકવાનું?
તમે આખી કોર્ટને આવી રીતે એન્ટ્રી બંધ કરી દો એટલે કોર્ટને તમે,
તમે કોર્ટ હાથમાં લઈ લીધી. એડવોકેટ ને કોર્ટમાં નહીં જવા દો તમે. એમ નહીં, તમે કાયદાનું માનો છો કે ભાજપનું? તો આ અદાલતમાં વકીલ એક
આ તો કાયદો એવું કહે છે.
તો દોસ્તો, ગોપાલ ઇટાલિયાનો વિડીયો તમે જોઈ લીધો છે દોસ્તો. તો આજકાલની પોલીસ કે સરકાર હવે લુખી થઈ ગઈ છે દોસ્તો, અને કંઈ કાયદાનું ભાન જ નથી રાખતા. તો દોસ્તો, કરવાના કાયદા કરે છે દોસ્તો, તો હવે આના કાયદા કોણ કરશે? દારૂ બંધ, જથ્થા બંધ ચાલુ રહે છે અત્યારે. અને આ ચૈતરભાઈ વસાવાને શું કહેવાનું છે તે વિડીયો જોઈ લો.
અને આને
અમે ઇજ્જત કરીએ છીએ પોલીસની, પણ પોલીસ માટે શરમજનક. આ અમારો ઉમેદવાર જ્યાં દારૂ ઉતરે ત્યાં ઉમેદવારે દારૂ ગોતવાનો છે.
હું પોતે અહીંયા દારૂ ગોતીને રહું છું. હું રાષ્ટ્રીય પાર્ટીનો ઉમેદવાર છું. મારે ચૂંટણી લડવાની કે આ કિરીટ પટેલનો દારૂ ગોતવાનો?
અને આને માલિકને તાત્કાલિક પકડો.
તો પોલીસને, પોલીસ શું કામ કરશે?
આ મકાન માલિક જે હોય તાત્કાલિક ભાગી જશે.
એસઓજી વાળા છે એ કિરીટ પટેલ નું કામ કરે.
આ વાડીના માલિક ભાજપના હોદ્દેદારનો કાકાનો દીકરો છે, એટલે એનું બી છે.
હા, જિલ્લા પંચાયતના ભાજપના ડુંગરપુરના સભ્યના કાકાના છોકરાની વાડીએ દારૂ ઉતર્યો છે. અને કઈ પોલીસને ન ખબર હોય એવું ન બને. મેં નોકરી કરી છે તો બોલે નહીં જાહેરમાં. કિરીટ પટેલનો ડર હોય એટલે દારૂ પીવડાવે છે કિરીટ પટેલ આ મલકને. છોકરા બગાડવાના ધંધા કરે ચૂંટણીમાં. જોજો દોસ્તો, ચૂંટણી ગઈ ચૂંટણીની રીતે, પણ દારૂ પીવડાવી આ સમાજમાં લોકોની અંદર શું મેસેજ આપવા માંગે? હજારો જુવાનિયાના હાથમાં બાટલીઓ આવશે.
એક એક ગામમાં એટલો હોય તો બધા ગામ ગણો તો એક પોઈન્ટ પંચોતેર ગામ
એક ગામમાં આટલો દારૂ છે, તમે વિચાર.
કરો, કેમેરો મારો નજીકથી, હું કયો કયો માલ આવ્યો છે જો.
નજર કરો તો આમાં આમાં કેમેરો લઈ જાવ છો. એકસો દારૂ થાય.
આ વીઆઈપી બોટલ નાના માણસો માટે.
આ જો, આ
આ વીઆઈપી બોટલ
દારૂ બિયર રેલમ છેલ મચાવી છે.
કેટલી પેટીઓ જુઓ તમે.
દારૂ ભાઈને મત લેવા માંગે છે આ માણસો.
હલકાઈની હદ હોય ચૂંટણી જીતવા માટે.
યુવા આપણા યુવા પેઢીના વ્યક્તિઓ વ્યસનના રવાડે ચડે, દારૂનું દૂષણ આવે.
પાછળ થોડોક
આ દારૂ કિરીટ પટેલે મંગાવેલો દારૂ છે અને ભાજપના હોદ્દેદારની વાડીમાં છે આ દારૂ. કેવો ચેતન મહેતર, દિનેશ મહેતર, મહેતર, દિનેશ મહેતરના કાકાના વાડીએ છે આ.
દિનેશ મહેતરનો ભાઈ, કાકાનો દીકરો.
આ દારૂ અમે પકડ્યો છે, પોલીસ નથી પાસે ટાઈમ નથી. દોસ્તો, ન્યાય નિર્ણય તમે કરજો. સવારે રૂપિયા વેચતા હતા શાયોના ગોલ્ડ હોટલમાં, અત્યારે દારૂ ચાલુ છે. તો ચૂંટણી લડો છો કે બે નંબરિયા કરવા આવ્યા છે? હું રાષ્ટ્રીય પાર્ટીનો ઉમેદવાર છું. મારે અત્યારે ચૂંટણી પ્રચાર મૂકીને અહીંયા આવવું પડ્યું છે. તો મારે ચૂંટણી પ્રચાર કરવો કે દારૂ પકડવો? હાલો ભાઈ, પંચનામું આવી.
દારૂવાળા પર રેડ પાડો ને. અમે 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 કહીએ છીએ, અમે અમે આવીશું તમારી સાથે. ડ્રાઈવ કરો, ચાલો. અહીંયા તો દૂધ વાળાને ઘરે ઘરે દૂધ વેચવા જવું પડે, દારૂ વાળાને ત્યાં તો અહીંયા હાટડીઓ ચાલે છે. રેડ પાડો, અમે છે તમારી સાથે, ચાલો. કેમ દારૂ વાળાને દારૂ વાળા વેચવા વાળા કેમ તમને મળતા નથી? વેચવા વાળા કેમ મળતા નથી? મંથલી દસ પેટી ડેલી લાવો એને દસ લાખ રૂપિયાનું સેક્શન. મંથલી ચાલી પેટી લાવો, ડેલી ચાલી પેટી વેચો એને વીસ લાખનું સેક્શન. નથી ખબર કે અમને? એ ડી ક્વોલિટી નું દારૂ આવે છે ભાઈ, અમારા બધા જુવાની એમાં મરવા થયેલા. નહીં તો તમે અમને અમને છે ને દેશી મોવડાનો પરવાનગી અપાવી દો. આવું ડી ક્વોલિટી નું દારૂ અમારા વિસ્તારમાં બિલકુલ જોઈએ નહીં. તમે ચેકપોસ્ટ અહીંયા વચ્ચે વચ્ચે બનાવો તો બોર્ડર પર બનાવો ને, દારૂ જ્યાંથી આવે છે ત્યાં. તો પછી યાર બુટલેગરો આજે ખુલ્લામાં ઠેકા ચલાવે, પકડો ને, અમે કા ના પાડીએ છીએ?
ચૈતરભાઈ વસાવાનો વિડીયો દેખ્યા બાદ તમને કેવું લાગ્યું દોસ્તો? અને ચૈતરભાઈની વાત નવ્વાણું ટકા નહીં પણ સો ટકા વાત સાચી છે દોસ્તો. કેમ કે આપણા દેશમાં ઇંગ્લિશ દારૂ બનતો નથી ને કોઈ બનાવતા નથી દોસ્તો. તો આ કામ બધા કાળા કામ સરકારના છે દોસ્તો. ત્યાંથી દારૂ જથ્થા બંધ લાવીને આપણા દેશમાં વેચે છે દોસ્તો.